ચાલુ ચાલુ.
હમ.
બોલો સદગુરુ મહારાજ કી જય.
રાજ કી જય.
પધારેલા હરિગુરુ સંતની જય.
ગુરુ સંત કી જય.
સત્સંગ ની વાત કરીએ આપણે. સત્સંગ સંતો થઈ ગયા છે કે ભાઈ જીવન સત્સંગ વગરનું નકામું.
હમ. હમ. હમ.
પણ વાત શું કરી?
શું?
સંત કોને કહેવાય, ભક્ત કોને કહેવાય, ઋષિ કોને કહેવાય? ત્રણે ત્રણની વ્યાખ્યા અલગ અલગ.
બરાબર.
તો ભાર આપવા મેન ગણીએ તો ભાર સંતો ઉપર જ આવ્યો.
બરાબર.
તો કેવી રીતે
કેવી રીતે?
તમે જુઓ, સંતોની વાતો, સંત સપૂતને તુંબડા ત્રણેયનો એક જ ભાવ, એ તારે પણ ડૂબાડે નહીં ને તાયરા માથે જ ભાવ.
વાહ વાહ, અરે અરે.
પારસ ઓર લોહે મેં બડો આંતરો ફેર.
હમ.
પારસ લોહે કો કંચન કરે ઓર સંત કરે આપ.
આપ સમાન.
સંત બીજો સંત ઊભો કરે. એટલે આપણા નિરાત મહારાજે કીધું છે,
હમ.
રમેશ રામ બાપુ જેવા કહે છે, સદગુરુ ડાયારામ મહારાજ પણ કહે છે
હમ. હમ.
કે ભાઈ ચોરાસી લાખ યોનીની અંદર શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ અવતાર મળ્યો હોય તો કેવલ ને કેવલ મનુષ્યનો.
હમ. હમ.
એટલે આના મોંઘો કીધો ને, મોંઘો મનુષ્ય દેહ ફરી ફરીને નહીં મળે વારંવાર, ભાઈ તું ભજી લે કીર્તાર.
હમ. કીર્તાર.
તો આ જનવારો, આ મનુષ્ય અવતાર મળ્યો એ ફરીથી મળવાનો નથી. માટે કંઈક પોતાની ખોજ કરવાની છે. દરેક સંતોની વાત જ એક છે કે તું કોણ છો?
હમ. હમ.
તો સદગુરુ મહારાજ નામ રૂપને બાદ કરી, નામ રૂપ ગુણને બાદ કરી અને પોતાની ઓળખ કરાવે, તું કોણ હોય એમ હરી સુધી પહોંચાડે.
હમ.
તો પધારેલા હરિગુરુ સંતો, અહીંયા તો હંસની સભા છે.
હમ. હમ.
હંસની હંસની ઉપમા કેમ આપવામાં આવી?
કેમ?
તમે જો બધા વાત કરતા અને કરે છે કે હંસ દૂધ અને પાણી
હા. હમ. હા.
નો ભરેલું પાત્ર હોય તો હંસ દૂધ પી જાય ને પાણી પડ્યું રહે, તો આ સંતો હંસ કહેવાય.
બરાબર. વાહ વાહ.
એનો અર્થ એ થાય છે કે ગમે એ વાતો થાય આખા સમાજમાં કે દરેક જગ્યાએ ઘણી ઝંઝાવાતો બધી ભેગી હોય, પણ જે સારું ઉપાડવાનું છે એ સંત ઉપાડી લે.
હમ. હમ. હમ.
એની અંદર એક મેગ્નેટિક શક્તિ હોય છે. કેવી રીતે મળે છે?
હમ.
સંતોના ચરણ.
કેવી રીતે?
ગુરુ બિન જ્ઞાન નીપજે, ગુરુ બિન મીટે નહીં ભેદ, ગુરુ બિન સંશય ના ટળે, તમે વાંચો ચારે વેદ.
વેદ.
એટલે ગુરુના શરણ સિવાય આ વાત મળે એવી નથી. અને આદિ અનાદિથી ભગવાન કૃષ્ણએ પણ ગીતામાં કીધું કે હે અર્જુન,
હમ. હમ.
બ્રહ્મને ઓળખવો હોય
હા.
તો બ્રહ્મનિષ્ઠ ચોતર્ય પદ જ્ઞાની પુરુષના શરણે જા.
હમ.
તો આનાથી વિશેષ શું કહી શકું? અહીંયા તો બધો સમજેલો વર્ગ જ છે.
હમ.
ઘણા બધા એવું કહેતા હોય કે મેળાવડામાં આજ ગા ગામમાં મેળાવડો છે તો તમે પધારજો.
હમ. હા.
તો ઘણીવાર એવું કહેતા હોય કે હવે રોજ એક વાત થતી હોય છે અને એમાં નો આજ આપી તો શું ફેર પડે?
હા. ફેર પડે.
પણ રોજ સવારે ઉઠીને આપણે નિત્ય કર્મ કરી છે, નાવું ધોવું પડે છે, ડેલી નાવું પડે ને તો શરીર ચોખ્ખું રહે, નકર દુર્ગંધ મારવા માંડે.
હમ. હા. હા. હમ.
એની જેમ કાયમ સંત સમાગમમાં રહેશું તો આપણી અંદર રિયલા જે બધા હજારો વર્ષના બધા ધ્યાસો પડેલા છે, બધી વાતો આમ જાત જાતની પકડેલી છે, તો છૂટશે.
હમ. હા. હમ. <clears throat> પકડેલી છે. હમ.
બાકી એ સિવાય ઉધાર નથી.
નહીં થાય.
એટલે સંતોને કીધું ને કે ઊંચી મેળી રે મારા સંતને, સંતોની ઊંચી જ ઉપમા આપવામાં આવી છે.
હમ.
એટલે સમજેલો વર્ગ છે, આનાથી વિશેષ ન કહેતા. સર્વે સંતોને મારા વંદન. બોલો સતગુરુદેવ કી.
સદગુરુદેવ કી જય.